દરેક માણસની લાઈફમાં ચડતી પડતી, ઉતાર ચઢાવ આવ્યા કરતા હોય છે. મોટે ભાગે તકલીફ એ દરેકની લાઈફમાં હોય છે. એવો એક પણ વ્યક્તિ તમને જોવા નહીં મળે કે જેની લાઈફમાં તકલીફ ના હોય, ચાહે એ વ્યક્તિ પૈસાવાળો હોય, ગરીબ હોય, અમીર હોય, નાનો હોય, મોટો હોય, ઘરડો હોય, કોઈ પણ અવસ્થામાં કેમ પણ ના હોય, પરંતુ તકલીફ એટલી તકલીફ નથી આપતી જ્યારે તકલીફમાં પોતાના જ માણસો ખરેખર મદદ કરવાને બદલે, સહારો આપવાને બદલે આપણને આડાઅવળા શબ્દો બોલતા હોય યા મેણો મારતા હોય છે. અમુક માણસો હોય છે ને એવા જે સાપ કરતાં પણ ઝેરી હોય છે. જેમ સાપની આદત હોય છે ડંખ મારવાની, દંશ દેવાની, એમ અમુક કહેવાતા પોતાના માણસો, વ્યક્તિઓ, મિત્રો, સંબંધીઓ એવા હોય છે જે સારા સમયમાં જેમને આપણે પોતે દૂધ પાયું હોય અને ખરાબ સમયમાં આવા જ સાપ રૂપી સંબંધીઓ યા મિત્રો યા પોતાના માણસો આપણને ડંખ મારવા આવતા હોય છે. ત્યારે તમે દરેક જગ્યાએ જોયું છે, જેમ ઋતુ બદલાય છે, અત્યારે ધારો કે શિયાળો છે, પછી ઉનાળો આવશે, પછી ચોમાસું આવશે, એમ ઋતુ પરિવર્તન થયા કરે છે. કોઈની લાઈફની અંદર સમય ક્યારે એક સરખો નથી હોતો, સમય બદલાતો હોય છે. ક્યારેક સમય સારો હોય, ક્યારેક સમય ખરાબ હોય છે. ચાહે રાજા મહારાજા હોય, કોઈ નેતા અભિનેતા હોય, સ્વયં ઈશ્વર પણ કેમ ના હોય, એમની લાઈફની અંદર પણ ચડાવ પડાવ, ઉતાર ચઢાવ, ચડતી પડતી, સુખ દુઃખ આવતા હોય છે. અત્યારે અહીંયા પ્રોબ્લેમ શું છે કે ખરાબ સમયની અંદર મદદ કરવાવાળા લોકો, સાથ આપવાવાળા લોકો બહુ ઓછા છે. પણ તમે એક વસ્તુ નોટિસ કરજો, જ્યારે વ્યક્તિનો સમય સારો હોય, દિવસો સારા હોય, ત્યારે લોકો હંમેશા એના વિશે સારું સારું જ કહેતા હશે, લોકો એના વખાણ જ કરતા હોય છે. ભલે ખોટું કામ કરતા હોય, આડોઅવળું કામ કરતા હોય, પણ એમાં પણ એમને એની ભલાઈ જ દેખાતી છે. પણ વ્યક્તિનો ખરાબ સમય ચાલતો હોય ત્યારે મોટાભાગના લોકો અમુક નંગ એવા છે, વ્યક્તિને મદદ કરવી તો દૂર રહી, પણ હંમેશા એને ખોટું લાગે, એનું મન દુઃખી થાય. દાઝ્યા, આપણે પેલું કહીએ ને કે દાઝ્યા ઉપર ડામ, જલે પે નમક, આવું કામ કરવાની એ આવું બહુ બધા લોકોની આદત હોય છે. તમારી લાઈફમાં પણ આવા અનુભવ થયા છે, તમને પણ આવા માણસો મળ્યા છે. આપણને સારું નવાઈ લાગે કે આ એ જ વ્યક્તિઓ છે કે જે આજે મારા ખરાબ સમયની અંદર મને આડાઅવળા શબ્દો બોલે છે, મારી ખામીઓ કાઢે છે. ભલે આપણને હેલ્પ ના કરે, મદદ ના કરે, તકલીફમાં કોઈ સહારો ના આપે, પણ એટલીસ્ટ કમસે કમ આવા સમયે આપણે મેન્ટલી સપોર્ટ તો આપે ને. આપણા સારા સમયમાં જે લોકોને આપણે હેલ્પ કરી હોય, મદદ કરી હોય, આપણાથી બનતા બધા જ પ્રયાસો કર્યા હોય, અને આવા જ માણસો જ્યારે સમય આપણો ખરાબ આવે, વારો આપણો આવે, ત્યારે આપણને મદદ કરવી તો દૂર રહી, પણ આખી દુનિયાના બહાના કાઢવા, દુનિયાની ખામીઓ આવા લોકોને આપણી અંદર દેખાશે. તો આનાથી એ વસ્તુ સાબિત થાય છે કે જે કોઈ સંબંધીઓ કે મિત્રો આવા લોકો હોય, ખરેખર આવા લોકો આપણા સંબંધી કે મિત્રો કહેવાને લાયક નથી હોતા. કેમ કે આવા જે લોકો સારા સમયમાં આપણા માટે કંઈક અલગ બોલતા હોય, ખરાબ સમયમાં આપણા માટે કંઈક અલગ બોલતા હોય, તો ખરેખર આ લોકો આપણા સગા કે આપણા મિત્રો નથી હોતા, પરંતુ આપણા સારા સમયના, આપણી સુવિધાઓના, આપણા ઘર, ગાડી, બંગલો, પૈસા હોય, જે આપણી જોડે વસ્તુઓ છે, એ બધી વસ્તુઓના આ લોકો મિત્રો હોય છે. આવી વસ્તુઓ જોઈને જે લોકો આપણા મિત્ર બને, સંબંધીઓ બને, અને જો પરિસ્થિતિ થોડી ઘણી પણ બદલાય, થોડી ઘણી પણ આગેવાઈ થાય, તો આવા જ લોકોને આપણને પોતે ખરાબ લાગવા લાગીએ છીએ. આવા જ લોકોને આપણી અંદર હજારો ખામીઓ દેખાવા લાગે છે. ચડતી પડતી દરેકની લાઈફની અંદર આવે, દરેકના ધંધામાં ચડાવ ઉતાર આવે, પણ મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી લોકો વ્યક્તિનો ખરાબ સમય આવે ત્યારે એને મદદ કરવી તો દૂર રહી, પણ પછી એ વ્યક્તિ લોકોને ભારરૂપ લાગવા લાગશે. ચાહે પોતાનું કુટુંબ જ કેમ ના હોય, વ્યક્તિ સારા પૈસા કમાતો હોય, એના દિવસો સારા હોય, બધું સારું સારું ચાલતું હોય, ત્યાં સુધી તો બધા લોકો મોટાભાગે વાહ વાહ કરે. પણ જેવો પણ સમય બદલાય, પરીક્ષાનો સમય આવે, પરિસ્થિતિ થોડી વિકટ આવે, ત્યારે લોકો ખબર નહીં કેમ પણ હંમેશા વ્યક્તિની ખામીઓ કાઢશે. એક પણ વ્યક્તિ, એક પણ ધંધો એવો મને બતાવો કે જેની અંદર ચડતી પડતી ના આવતી હોય, ઉતાર ચઢાવ ના આવતા હોય. તો શું આવા સમયે વ્યક્તિને આપણે ખરેખર સપોર્ટ કરવો જોઈએ કે થોડું એને મનોબળ એનું મનોબળ વધે એવા એને શબ્દો કહેવા જોઈએ, યા પછી એનું મનોબળ તૂટી જાય, એનું માનસિક રીતે એ વ્યક્તિ ભાંગી પડે, તૂટી પડે, યા તમે એને એવા કોઈ શબ્દો કહો, નેગેટિવ શબ્દો કહો, જેને આપણે કહીએ છીએ કે તમે કોઈ મેણો મારો, ટોન્ટ મારો, તો એનાથી તમે એ વ્યક્તિને મદદ તો ના કરો તો કંઈ વાંધો નહીં, પણ એટલીસ્ટ કમસે કમ આવા ટાઈમે આ વ્યક્તિને તમે મોરલ સપોર્ટ કરો. યા સપોર્ટ ના કરી શકો, સારા શબ્દો ના બોલી શકો, તો એટલીસ્ટ નેગેટિવ શબ્દો ના બોલો, ખરાબ શબ્દો ના બોલો. આનાથી થાય શું કે વ્યક્તિ ચિંતામાં હોય, ડિપ્રેશનમાં હોય, તો વધારે ડિપ્રેશનમાં જશે અને વધારે સ્ટ્રેસમાં જશે. તો વ્યક્તિ જે પરિસ્થિતિ ખરાબ છે, ખરાબ પરિસ્થિતિ સામે જે એનું લડવાનું બળ છે એ વધારે નબળું પડશે અને જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ એના કરતાં પણ વધારે પેલો થશે.
દરેકની લાઈફની અંદર અમુક એવા તો આપણા મિત્રો, સંબંધીઓ હોવા જોઈએ કે જે આપણા સારા સમયના મિત્ર નહીં પણ આપણા ખરાબ સમયના મિત્ર હોવા જોઈએ. કેમ કે સારા સમયમાં તો મિત્રો તમારે શોધવા જ નહીં જવા પડે, તમારા મિત્રો તમને ઓટોમેટિક મળશે. એવા તમારી આજુબાજુમાં એવું સર્કલ પેદા થઈ જ જશે, નહીં શોધવા જવું પડે. પણ ખરેખર ખરાબ સમય આવે ત્યારે જ તમે પોતાની ક્ષમતાઓ, પોતાની તાકાત કે ખરેખર તમારી પોતાની ઓકાત શું છે એ આપણને ખ્યાલ આવશે. કેમ કે ખરાબ સમય આવે ત્યારે જ આપણને ખ્યાલ આવશે ખરેખર કે આપણા પોતાના કોણ છે અને ખરેખર નામના કોણ હતા. અને પેલું ઇંગ્લિશમાં એક બહુ જ મસ્ત કહેવત છે કે "A silent ocean can't trained a skilled sailor." ક્યારેય પણ જે શાંત દરિયો હોય છે એ કુશળ નાવિક, નાવડી ચલાવનારો વ્યક્તિ પેદા નથી કરી શકતો. કહેવાનો મતલબ શું થાય કે દરિયો હંમેશા શાંત રહેતો હોય અને કોઈ નાવિક હોય તો એને કોઈ આઈડિયા જ નથી કે જ્યારે પણ દરિયાની અંદર તોફાન આવે તો પછી એની સામે લડવું કઈ કઈ રીતે. હંમેશા દરિયો શાંત રહેતો અને એક દિવસ તોફાન આવે તો એ નાવિક સીધો ડૂબી જ જશે દરિયાની અંદર, કેમ કે એને કોઈ અનુભવ જ નથી કે તોફાની દરિયા સામે લડવું કઈ કઈ રીતે. એમ જો આપણી લાઈફની અંદર પણ હંમેશા સમય સારો જ ચાલતો હોય, બધું સારું જ થતું હોય, આપણા મનને અનુકૂળ જ પરિસ્થિતિ હોય, તો પછી આપણે જ્યારે દુઃખ આવશે ત્યારે આપણે ભાગી પડશું. આપણી લાઈફની અંદર ક્યારેય દુઃખ આવ્યા જ નહીં હોય, હંમેશા સુખ જ સુખ છે અને કોઈ દિવસ એકદમ મોટું અચાનક મોટું દુઃખ આવી ગયું તો લોકો સીધા સુસાઇડ કરી લે છે, આત્મહત્યા કરી લે છે, યા તો એ મેન્ટલ ડિપ્રેશન કે સ્ટ્રેસને સહન નહીં કરી શકે. એમ ચડતી પડતી યા સુખ દુઃખ ભગવાન આપણી લાઈફની અંદર એટલા માટે જ મોકલતો હોય છે કે તમે સારા માણસો કોણ, ખરાબ માણસો કોણ, તમે એને ઓળખો, તમારી પોતાની જાતને સ્ટ્રોંગ કરો. કેમ કે સમય ક્યારેય એક જેવો નથી રહેતો. જેમ અત્યારે જ શિયાળો ચાલે તો શિયાળા પછી ઉનાળો, ઉનાળા પછી ચોમાસું, એમ ઋતુ બદલાતી રહે, સિઝન બદલાતી રહે, સમય એક જેવો નથી રહેતો. પણ હા, સમય એક જેવો નથી રહેતો એમ દિવસો પણ કોઈને એક જેવા નથી રહેતા. હંમેશા કોઈની સારી પરિસ્થિતિ હોય તો સારી પરિસ્થિતિ હંમેશા નથી રહેતી, ખરાબ દિવસો હોય તો ખરાબ દિવસો કાયમ નથી રહેતા. જેમ આ સારો સમય, ખરાબ સમય, પરિસ્થિતિ બદલાતી રહે છે, એમ તમે આપણે ખાલી સારા ખરાબ સમયમાં આપણે ધ્યાન એ રાખવાનું છે કે આ સારા ખરાબ સમયમાં વ્યક્તિઓ કે કોણ બદલાય છે, કેવી રીતે બદલાય છે આપણા જોડે. ખરાબ સમયમાં આપણને સાથ છોડી જનારા, ખરાબ સમયમાં આપણને આવવા માટે જે લોકો જવાબદાર છે અને ખરાબ સમયમાં સાથ આપનારા લોકો. ફરીથી કહું તો તકલીફમાં સાથ આપનારા, તકલીફમાં સાથ છોડનારા અને તકલીફમાં નાખનારા, આ ત્રણ વ્યક્તિઓને આપણે લાઈફની અંદર હંમેશા યાદ રાખવા. કેમ કે આ ત્રણ જ માણસો છે, ત્રણ માણસોથી આપણે બહુ બધો આઈડિયા આવી જશે કે જીવનમાં કેવા લોકોનો સંગ કરવો, કેવા લોકોને બોલાવવા, કેવા લોકોને જોડે રાખવા, કોના જોડે આપણે કેટલો સંબંધ રાખવો, એ આપણે આપણા ખરાબ સમય આવ્યા બાદ જ આપણે નક્કી કરી શકીએ. બાકી સારા સમયમાં તો આપણે કશું ખ્યાલ જ નહીં આવે. મેં મારા અગાઉના પણ એક વિડીયોમાં મેં કીધું હતું ચોમાસું હોય ત્યારે બધું લીલું લીલું જ લાગતું હોય, ખ્યાલ નહીં આવે તમને, બધું સારું સારું દેખાય. એમ આપણો વ્યક્તિનો સમય સારો હોય ત્યારે બધું સારું સારું લાગતું હોય, વ્યક્તિઓ પણ બધા સારા સારા લાગશે આપણને, કોઈ ખરાબ નહીં લાગે. કેમ કે આપણા સારા સમયમાં મોટાભાગના લોકો આપણી આજુબાજુમાં એટલા માટે હોય છે કે એમને એમનો સ્વાર્થ સિદ્ધ કરવો હોય છે. કારણ એકચ્યુઅલી ખરાબ સમયમાં જ્યારે તમારી જોડે કોઈને આપવા માટે કશું જ ના હોય, એ જ સમય તમે જુઓ કે તમારી જોડે કે તમારી પડખે આવીને કોણ ઊભું રહે છે, કોણ તમારા સપોર્ટમાં ઊભું રહે છે, તો તમને ખ્યાલ આવી જશે કે ખરેખર મારા મિત્ર કોણ. અને જે વ્યક્તિ તમારા ખરાબ સમયમાં તમારો સાથ આપતું હોય તો પછી તમે આશા રાખો કે સારા સમયમાં પણ તમે એને જોડે રાખો. ખરાબ સમયમાં જે તમારો સાથ છોડીને જતું રહ્યું હોય તો સારા સમયમાં પણ એવા વ્યક્તિને તમારી જોડે રહેવાનો કોઈ અધિકાર નથી. દૂર જ રહો આવા લોકોથી, યા તો પછી નામના સંબંધો રાખો. તો મારા આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ હતો કે જ્યારે વ્યક્તિની લાઈફની અંદર ખરાબ સમય આવે, તકલીફ આવે, તો તકલીફ વ્યક્તિને એટલી તકલીફ નથી આપતી કે એ તકલીફમાં એના પોતાના જ માણસ હોય વ્યક્તિને સાથ આપવાને બદલે ખોટા આડાઅવળા શબ્દો બોલતા હોય છે, મેણા મારતા હોય છે, એની ખામીઓ કાઢતા હોય છે. તમારી લાઈફની અંદર પણ જો કોઈ આવા ખરાબ સમય આવ્યો હોય, પરીક્ષાનો સમય હોય, તમને કોઈ આડાઅવળા શબ્દો બોલતું હોય, કોઈ મેણા મારતું હોય, તો બસ એ ખરાબ સ્વપ્નની જેમ ઇગ્નોર કરો આવા લોકોને. સારો સમય નથી રહ્યો, જતો રહ્યો. ખરાબ સમય પણ બહુ ઝાઝા દિવસ નહીં ટકે, સિઝન બદલાય છે, ઋતુ બદલાશે, એમ ખરાબ સમય પણ જતો રહેશે. પરંતુ સમયના બદલાવાના સાથે જે લોકો રંગ બદલે છે આવા લોકોને ખાસ યાદ રાખો, આવા કાચિંડાઓને ખાસ યાદ રાખો કે વ્યક્તિ સમય સાથે કેવો રંગ બદલે છે અને એકચ્યુઅલી કોણ જ્યારે આપણને જરૂર હતી ત્યારે આપણા પડખે આવીને ઊભું હતું અને કોણ આપણને મેણા મારતું હતું. કારણ કે જે વસ્તુ સમય શીખવાડે છે એ વસ્તુ આપણને બીજું કોઈ નથી શીખવાડતું. તો હું વિડીયોનો એ અંત કરું. તમારી લાઈફમાં પણ ખરાબ સમય ચાલતો હોય, ખરાબ પરીક્ષાનો સમય ચાલતો હોય, ખરાબ ફેઝમાંથી પસાર થઈ રહ્યા હોય, તમારા કોઈ સંબંધી લોકો હોય, ઘરના લોકો હોય, તમને આડાઅવળા શબ્દો બોલતા હોય, મેણા મારતા હોય, તો અમુક ટાઈમ એવો હોય ને કે આપણે સહન કરવાનો હોય, સહન કરી લેવાનું. ભલે આપણે સાચા હોય પણ અમુક વખતે આપણો ખરાબ સમય ખરાબ હોય ને, સમય ખોટો હોય ને, તો આપણે હોભરી લેવાનું. હોભરવાના ટાઈમે આપણે હોભરી લેવાનું, આપણે કોઈનું આમ કશું જ નહીં બોલવાનું. કોઈ વ્યક્તિ એમ કે તું આવો, હા ઓકે વાંધો નહીં આવું. કોઈ વ્યક્તિ તું ખરાબ, હા તો ખરાબ, આપણો અમુક કોઈ રિસ્પોન્ડ નહીં કરવાનો. સમય દરેક વ્યક્તિને આપણે પોતે જવાબ આપશું તો પછી સમય એનું સમય કોને ક્યારે જવાબ આપશે. અમુક વસ્તુ તમારે સમય પર છોડી દેવી, આપણા સાચા રહેવાનું, આપણે આપણા ગોલ ઉપર મહેનત કરી રાખવાનું. આપણી ખરાબ પરિસ્થિતિ આવી તો તમને તમારા ખરાબ સમયમાંથી બહાર કાઢવા માટે તમે પોતે જ છો. કોઈ વ્યક્તિ તમને તમારી મદદ કરવા નહીં આવે, કોઈ વ્યક્તિ તમને તમારા ખરાબ સમયમાંથી બહાર નહીં કાઢે. તમારે પોતે જ બહાદુર થઈને કાઠા બનીને હિંમત કરીને ઊભા થવું પડશે. તમે પોતે જ છો, તમે પોતે જ પોતાનો સહારો બનાવો, પોતે જ પોતાનો સપોર્ટ આપો. કોઈ વ્યક્તિ તમને સપોર્ટ આપે, તમને સહારો આપે કે ના આપે, તમે તમારો સપોર્ટ પોતાની જાતે સપોર્ટ આપો, પોતાનો સહારો આપો. તમે જ પોતે જ પોતાનો હાથ ધરીને તમે પરિસ્થિતિથી બહાર આવો. સમય તો એ તમે નક્કી માનો કે સમય તો કદી એક જેવો નહીં રહ્યો, સમય હંમેશા બદલાય છે. ખરાબ સમયની અંદર ખરાબ સમય હોય તો આપણે નિરાશ થઈને, હતાશ થઈને, એક જગ્યાએ બેસીને રોવાનો સમય નહીં હોતો. ખરાબ સમય તો આપણે પરિસ્થિતિને ચેલેન્જ આપીને લડવાનો સમય, પરિસ્થિતિ એમ લડવાનું, વિજય ખરેખર આપણો થશે. સમય તો બદલાવાનો છે. તમે કોઈક કરશો ને તો કોઈક થશે. ખરાબ સમયમાં તમે એકદમ ચૂપચાપ બેસી જશો તો કશું નહીં થવાનું. કોઈ વ્યક્તિ તમે ખરાબ સમયમાં મેણું મારે તો એને એઝ એ ચેલેન્જ તરીકે લ્યો. કોઈ વ્યક્તિ આપણને આડો કહે તો પછી પોતાની જાતે પ્રૂવ કરીને બતાવો, તો એ વ્યક્તિ કાલ ઉઠીને તમારા પગ પકડશે, જો તમારો સમય સારો આવશે એટલે. પણ ક્યારે? તમે ખરાબ સમયની અંદર મહેનત કરશો. હિંમત હારવાથી કશું નહીં થાય. સમય 100% બદલાશે. હિંમતે મર્દા તો મદદ ખુદા, આટલું યાદ રાખવું. કંઈક કરશું તો કંઈક થશે. ક્યાંક પહોંચવા માટે ક્યાંકથી નીકળવું જરૂરી છે. અને ખરાબ સમય આવ્યો તો ધ્યાન રાખો, કંઈક ભગવાન તમારી લાઈફની અંદર કંઈક કરવા માગે છે, તમને ધક્કો આપવા માગે છે, તમને કંઈક આગળ લઈ જવા માગે છે. આપણે વિચારવાનું, એટલા આપણી લાઈફની અંદર ખરાબ સમય આવે, ખરાબ વ્યક્તિઓ આપણી લાઈફમાંથી દૂર થઈ જાય, ખરેખર પોતાના કોણ છે, પારકા કોણ છે એ ઓળખવા માટે આપણને લાઈફની અંદર ખરાબ સમય આવતો હોય તો ખરાબ સમયમાં તમે ઉપયોગ કરી લો. ખરાબ સમય તો ઓટોમેટિક જતો રહેશે, પણ ખરાબ સમયની અંદરથી આપણે જે વસ્તુ શીખીએ છીએ, સારો સમય આપણે જે નથી શીખવાડી શકતો એ વસ્તુ આપણને ખરાબ સમય શીખવાડી લે. તો ખરાબ સમય એક બહુ મોટો આપણો અનુભવ છે, મોટો શિક્ષક છે, જેની અંદર આપણે બહુ બહુ બધું શીખતા હોઈએ છીએ. વિડીયોનો હું અંત કરું છું. વિડીયો પસંદ આવે તો તમે વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર બી કરી દેજો વ્યક્તિઓને, કેમ કે આજે દરેક વ્યક્તિની અંદર દરેક વ્યક્તિ કંઈક ને કંઈક સારા ખરાબ સમયમાંથી પસાર થઈ જ રહ્યો હોય છે. તો કોઈને સમય સારો હોય, ખરાબ હોય, બંને લોકો માટે આ વિડીયો કોમનો છે. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર.